નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ ગ્રામ પંચાયતોની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં હજી પણ વિકાસ પહોંચ્યો નથી એના વારંવાર પુરાવાઓ આપની સમક્ષ આવતા રહે છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા વિધાનસભા અંતર્ગત આવતી 13 જેટલી ગ્રામ પંચાયતોનું ખાતમુહૂર્ત પણ 4 વર્ષ પહેલા થયું, પરંતુ આજે પણ આ જગ્યા ઉપર ગ્રામ પંચાયતોના બિલ્ડિંગ સુદ્ધા બન્યા નથી. તો આ પ્રજાની મહેનતના લાખો કરોડો રૂપિયા કોણ ખાઈ ગયું એવો પણ સવાલ સ્થાનિકો કરી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાની સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તરીકે અભયસિંહ તડવી છેલ્લી 3 ટર્મથી ચૂંટાઈને વિજેતા જાહેર થાય છે. એક બાજુ ગુજરાત સરકાર આદિવાસી વિસ્તારોમાં વિકાસ યાત્રાને પૂરપાટ વેગે દોડાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે. એ પાછળનો મુખ્ય ઉદ્દેશ એ લોકોને જરૂરી સુવિધા ગામ આંગણે જ મળી રહે એ હોય છે. પરંતુ સંખેડા વિધાનસભાના નસવાડી તાલુકાની 13 ગ્રામ પંચાયતોના આલિશાન બિલ્ડિંગ બનાવવા માટેનું ખાતમુહૂર્ત તારીખ 31 મે 2021ના રોજ છોટાઉદેપુરના તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી મિહિર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે આ ખાતમુહૂર્તને નામે પ્રજાને હથેળીમાં ચાંદ બતાવી દઈને એજન્સીઓ માલામાલ થઈ ગઈ, પરંતુ કમનસીબે આજ દિન સુધી ગ્રામ પંચાયતોના બિલ્ડિંગ સુદ્ધા બન્યા નથી. તો આ માટે જવાબદાર કોણ એવો પણ સવાલ નિર્દોષ નાગરિકો પૂછી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે આદિવાસી વિસ્તારોમાં મનરેગાના નામે કરોડો રૂપિયાના કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે નસવાડી તાલુકામાં પણ આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવાના નામે ખૂબ મોટા પાયે રૂપિયાનું ગબન થયું હોવાની બૂમો ઉઠી છે. 4-4 વર્ષથી લોકોની સુવિધાને નામે જૂની ગ્રામ પંચાયતની બિલ્ડિંગો તોડી પાડવામાં આવી અને નવી બિલ્ડિંગ માટેનું ખાતમુહૂર્ત પણ કરી દેવાયું. જો કે આજે પણ કમનસીબે ગ્રામજનોને ગ્રામ પંચાયતનું બિલ્ડિંગ નથી મળ્યું, જેને પરિણામે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આધારભૂત માહિતી અનુસાર કેટલીક ગ્રામ પંચાયતો પશુ પંચાયત ઘરના બાંધકામ ઉપર કરવામાં આવી રહી છે, એ પણ અધૂરી છે. ત્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીની જાણકારીમાં જ વિતરણ કરાય છે અને દર મહિને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સંકલનની મિટિંગ સુદ્ધા પણ મળે છે. ત્યારે આટલી મોટી લાલિયાવાડી વિશે સંખેડાના ધારાસભ્ય કેમ ચૂપ છે એવો પણ સવાલ ઊભો થાય છે. અમે આ સમાચાર અંગે અભયસિંહ તડવીની પ્રતિક્રિયા જાણવા માટે ફોન કર્યો ત્યારે એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો.
તત્કાલીન ડીડીઓ મિહિર પટેલની બદલી થયા બાદ જાણે સમગ્ર કામ ઉપર હાઇડ્રોલિક બ્રેક વાગી ગઈ. ગામમાં થતી ચર્ચા મુજબ મનરેગા યોજના અંતર્ગત છેલ્લા 4 વર્ષમાં નસવાડી તાલુકામાં અનેક કામો થયા, જેની પાછળ પણ કરોડો રૂપિયાનું આંધણ કરાયું, છતાં પણ તાલુકાની 13 ગ્રામ પંચાયતોના કામો પૂર્ણ કરાયા નથી. એમાં પણ અનેક ગ્રામ પંચાયતોના પાયા ખોદાયા પછીની હાલત જૈસે થે છે, તો કેટલીક ગ્રામ પંચાયતની પ્લિન્થ લેવલની કામગીરી કરાયા બાદ આજે પણ તે અધૂરી પડી છે. 4 વર્ષ ખાતમુહૂર્તને વીતી ગયા બાદ પણ કેટલીક ગ્રામ પંચાયતોને મટીરિયલ વધુ પ્રમાણમાં ફાળવી દેવાયું, તો કેટલીક ગ્રામ પંચાયતને મટીરિયલ પણ આપવામાં આવ્યું નહીં હોવાની ચર્ચા ગામમાં ચાલી રહી છે. આખા ખેલમાં આ કામની એજન્સીઓ મોટી મલાઈ તારવી ગઈ હોવાની બૂમો ઉઠી છે, ત્યારે નસવાડી તાલુકા પંચાયત કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પણ મગનું નામ મરી પાડતી નથી. એ જ બતાવે છે કે સંખેડા વિધાનસભામાં આખી દાળ જ કાળી છે. પંચાયત ઘર નહીં હોવાને પરિણામે તલાટી સરપંચોને બેસવાની સૌથી મોટી મુશ્કેલી પડી રહી છે. નસવાડી તાલુકાની ગ્રામ પંચાયતો હવે નસવાડી ટાઉનમાં ચાલતી હોય એમ સવાર પડે જે તે ગ્રામ પંચાયતના લોકો ખુદના પૈસાનું આંધણ કરીને નસવાડી આવે છે. ગામડામાં હવે પંચાયત ઘર બનતા ન હોવાને કારણે તલાટી અને સરપંચ ક્યાં બેસે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે.
આજે ત્રણેક વર્ષથી આ પંચાયત બની જ નથી. એટલે પંચાયત ના બને એટલે સ્વાભાવિક છે કે તલાટી હો ના જ આવે ગામ પર. અહીંયા આગળ જર્જરિત હાલતમાં કોમ્યુનિટી હોલ છે, ત્યાં આવે તલાટી. ના, કાયમી ના આવે, પછી કોઈકને જરૂર હોય ને ફોન કરે તો આવે. ના, જર્જરિત હાલતમાં છે ત્યાં. આજે ત્રણેક વર્ષ થયા. હા, કોઈ ધ્યાન નહીં આવે.
છોટાઉદેપુરના બાહોશ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે આ સમગ્ર વિષયની જાત તપાસ કરાવીને જે તે એજન્સીઓ પાસેથી રૂપિયા વસૂલ લેવા જોઈએ અને તેમને બ્લેકલિસ્ટ કરી દેવા જોઈએ એવી પણ માંગ ઉઠી છે. Rehan Patel, Nation Plus News, Naswadi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.